ગોપાલભાઈ ઇટાલિયા જીતવાના છે. ભૂતકાળમાં પણ કહ્યું હતું ને અહીંયા પણ આજે કહું છું વિસાવદરના આંગણેથી કે ભારતીય જનતા પાર્ટી તાકાત લગાવી હોય એટલી લગાવી લે, ક્રાંતિની મસાલ હળગી ચૂકી છે અને દિલ્હીથી દિલ્હીથી ચંગુ મંગુને દિલ્હીથી પાછા લાવે તો જ હા પાડવાની. પ્રશાસનના મિત્રોને પણ કહીએ છીએ કે આમ આદમી પાર્ટીના યુવા નેતા છીએ, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, ખેડૂતોના દીકરા છીએ. અમારા એક પણ કાર્યકર્તાને દબાવવાના ભૂલથી પણ પ્રયત્ન ન કરતા. અમે અહીંયા ગુજરાતની રાજનીતિમાં આવ્યા ત્યારથી એક તૈયારી સાથે આવ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટી ખોટા કેસ કરીને જેલમાં પૂરી દે તો પણ ભલે, અને તાકાત હોય એમની માએ હવાહેર હૂંઠ ખાધી હોય તો ગોળી મારી દે, તૈયારી સાથે આવ્યા છીએ. માત્ર સ્ટેજ પરથી વાતો કરવા નથી આવ્યા. અમે દુનિયાને દેખાડશું કે ખેડૂતો માટે લડાયક માણસ શું કરી શકે. ખેડૂતોની વેદનાને વાચા આપવાના પ્રયત્ન આપણો ભાઈ ગોપાલ ઇટાલિયા વિધાનસભામાંથી કરવાનો છે. ઘણા બધા મિત્રોને કહીએ છીએ કે હજુ પણ નાની મોટી પ્રમાણિકતા બચી હોય તો જે નાના મોટા હજી ભાજપ સાથે બે પાંચ ટકા ઈમાનદાર લોકો જોડાયેલા હોય તો એને કહીએ છીએ, અત્યાર સુધી કરેલા પાપ ધોવા હોય ને તો અમારા ટોળામાં વ્યા આવો. હું પહેલા કહેતો હતો કે કૌરવોની માફક એકલો સમજીને તૂટી પડ્યા, કૌરવોની માફક એકલો સમજીને તૂટી પડ્યા. પેલા ગોપાલે આ ગોપાલને મૂક્યા, પેલા ગોપાલે ગરીબોની રાવ સાંભળી આ ગોપાલને મૂક્યા. ભેસાણના ખેડૂતો ગોપાલ માટે લડશે અને ભાજપને ઘર ભેગા કરશે. અહીંયાથી મહત્વની વાત આજે એ પણ કરવા આવ્યા છીએ કે ગુજરાતમાં ત્રીજી પાર્ટી નહીં ચાલે આવી એ ઘણા વાતો કરતા હતા. એને કહેવા આવ્યા છીએ કે ત્રીસ વર્ષ સુધી ભાજપ અને કોંગ્રેસે ઈલું ઈલું કરીને ચલાવ્યું. અમારી હારે એમના સોગઠા બેહતા નથી, અમારા મોઢા જોવે ને ભાજપને કાળ દેખાય. ઘણા બધા પ્રયત્નો કર્યા દબાવવાના, ધમકાવવાના. મને આ વિસાવદર વિધાનસભાના એજન્ટ તરીકેથી દૂર કરવામાં આવ્યો. વિસાવદરમાં ઓગણીસ તારીખે પ્રવેશ નહીં કરી શકું આવું ચૂંટણી અધિકારીએ કહ્યું. એ દિવસે કીધું હતું કે અમારો ભાઈ ગોપાલ લડે છે અને મને જે અહીંયા વિસાવદરની હદ બહાર કરવામાં આવ્યો છે એનો બદલો અમારા ખેડૂત ચોક્કસ લેશે.
કૌભાંડીઓનો હિસાબ કરવાનો પણ સમય પાકી ગયો છે. વિસાવદર એક મોડલ છે. ગુજરાતમાં આ મોડલ બે હજાર સત્યાવીસમાં ચાલશે. ત્રીસ વર્ષથી ભાજપ અને કોંગ્રેસ, અહીંયા કોંગ્રેસ વિપક્ષ તરીકે કામ કરે, ભાજપને મદદ કરતું. લોકો ઈચ્છતા હતા ભાજપને ભગાડવું છે, પણ કોંગ્રેસ ભાજપ હારે મળેલી હતી. પહેલી વાર એવો મજબૂત વિકલ્પ મળ્યો છે જેને બતાવી દીધું કોંગ્રેસ ભાજપ ભેગા થઈને આવો ને તોય તમને ઘર ભેગા કરી દેવાના છે. કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ ગઈ, ડિપોઝિટ. અમે અહંકાર નથી કરતા, પણ આ ગદ્દારીનું પરિણામ છે જે ગઠબંધનમાં તમે ગદ્દારી કરી હતી. વિસાવદરના લોકોને તમે ઉશ્કેરવાનું કામ કર્યું. અહીંયાથી ચૂંટીને જે ધારાસભ્યને મોકલાય એને ખરીદી લેવાના પ્રયત્ન કર્યા. હર્ષદભાઈને ખરીદી લીધા, ભૂપતભાઈને ખરીદી લીધા, ત્યાર પછી એ પ્રયત્નો ચાલુ રાખ્યા. હવે એને કહીએ છીએ કે અડાડો ટેસ્ટર ગોપાલને ખરીદવાનું. ટેસ્ટર તો અડાડો, તો હાથ દાજી જાય નહીં તો કહેજો. એટલે આ ખરીદ વેચાણ વાળું મને હમણાં એક પત્રકારે કહ્યું કે હવે તમારા કોઈ ધારાસભ્ય જતા રહેશે તો? મેં કીધું કે એકમાં ભૂલ કરી, બકરું કાઢીને ઉટ્યું પૂર્યું. આ કરતા તો તમારા ગામવાળો ઉમેદવાર ધારાસભ્ય હારો હતો, મૂંગો મૂંગો તો રે. આ અમારા ખેડૂતનો દીકરો છે, અમારા ખેડૂતનો પરિવારનો એક સભ્ય છે જે ખેડૂતોની વેદના લઈને નીકળે છે. ગોપાલ ઇટાલિયા એક હળગતી મસાલ છે. કોઈ એવું સમજતું હોય કે ગોપાલ ઇટાલિયાને દબાવી દઈશું, ધમકાવી દઈશું, ડરાવી દઈશું, તો એ લોકો ખાંડ ખાય છે. એક વાત લખી લેજો કે વિસાવદરમાં આજે જે ઇતિહાસ બન્યો છે, બે હજાર સત્યાવીસમાં ઉખેડી ફેંકવાના છે ભારતીય જનતા પાર્ટીને. બે હજાર સત્યાવીસમાં ગોપાલભાઈ અને ઈસુદાનભાઈના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે અને એનો પાયો અહીંયા વિસાવદરમાં આજથી નખાઈ ગયો છે. આજનો દિવસ ખૂબ ઐતિહાસિક દિવસ છે. સત્તર હજાર પાંચસો કરતા વધારે મત તમે લોકોએ આપ્યા અને ગોપાલભાઈને જીતાડ્યા. જીત્યા છે ગોપાલભાઈ, પણ મારી સાથી ગજગજ ફૂલે, જ્યાં જાવ ત્યાં હું જીત્યો હોય એવું જ લાગે. અને તમે બધાએ જે મને પ્રેમ આપ્યો, મેં ચૂંટણી સમયે પણ કહ્યું હતું, આજે પણ કહું છું કે તમારો બધાનો જે પ્રેમ છે, એ દિવસે કહ્યું હતું પરિણામ જે પણ આવે ફરી વખત દસ દિવસનો વિસાવદરનો પ્રવાસ કરવા રાજુ કરપડા આવશે.
આપ સૌએ જે મને પ્રેમ કર્યો છે, આપ સૌએ જે પ્રેમ કર્યો, માથે ચડાવું છું આપના પ્રેમને. ખૂબ ખૂબ અભિનંદન તો આપું છું, તમારા ચરણોમાં એક નાનો ભાઈ બનીને વંદન પણ કરું છું કે હું સુરેન્દ્રનગરથી આવતો, પણ જે ખેડૂતો માટે લડાઈ લડાઈ લડ્યા અમે, આ લડાઈને મહત્વ આપી, આ લડાઈ જોઈ અને તમે લોકોએ ગામડે ગામડેથી જે પ્રેમ આપ્યો છે, અભૂતપૂર્વ અદ્ભુત પ્રેમ છે. હું મારા જીવનમાં ક્યારેય આ પ્રેમને ભૂલી નહીં શકું. હું મારા જીવનમાં ક્યારેય હું મારા જીવનમાં ક્યારેય આ પ્રેમને ભૂલી નહીં શકું. અને એક વાત ચોક્કસથી કહીશ કે આપની વચ્ચે ગોપાલભાઈ તો હર હંમેશા હશે, પણ જ્યારે મારી જરૂર પડે ત્યારે એક ફોન કરજો, અડધી રાતે ભેગા ઊભા રહેવાની તૈયારી રાજુ કરપડાની હશે. ગોપાલભાઈ ઇટાલિયા એટલે હું હંમેશા કહેતો કે અમારા શરીર અલગ છે પણ પ્રાણ એક છે. ગોપાલભાઈ માટેનો એ પ્રેમ છે કે ભાજપના તાનાશાહોની સામે એ ભાઈ જો મને એવું કહે કે આની સામે કૂદી પડો એટલે કહીએ છીએ, માત્ર કિરીટ પટેલ નહીં, અમિત શાહને આવવાની છૂટ છે, આ ભાઈ કૂદી પડશે. અહીંયા કોઈ ચાણક્ય નીતિની વાતો કરતા એ ચાણક્ય નીતિ ફીતી કાંઈ આવેલું નથી. દારૂ ખૂબ વેચવાના પ્રયત્ન કર્યા, પણ વિસાવદરની જનતાએ ગાલ પર તમાચો મારીને જવાબ આપ્યો છે કે દારૂ વેચવા વાળાને પસંદ નહીં કરીએ, અમે પૈસા વેચવા વાળાને પસંદ નહીં કરીએ, ભાજપ સાથે ગઠબંધન કરનારા લોકોને પસંદ નહીં કરીએ. અમે એવા એક યુવાનને પસંદ કરીશું કે જે અમારા પરિવારમાંથી આવતો હોય, જે ખેડૂતો માટે લડતો હોય, આ યુવાન એટલે ગોપાલ ઇટાલિયા. આપ સૌને મારી વાત પૂરી કરતા પહેલા ફરી વખત નતમસ્તક નતમસ્તક આપ સૌને ફરી ફરી વખત હું વંદન કરું છું નાના ભાઈ તરીકે કે ચૂંટણી પ્રચારમાં ક્યાંક એવું બન્યું હોય, તમે જે સમય માંગ્યો હોય એટલો સમય અમે ન આપી શક્યા હોય, ક્યારેક કોઈના ઘરે નહીં જઈ શકાણું હોય, ક્યારેક કોઈનો ફોન આવ્યો ફોન નહીં ઉપડ્યો હોય, આ તમામ ભૂલોને માફ કરી અને આજે આપણી ખુશીમાં જ્યારે અમને ખુશી છે એનાથી અનેરી ખુશી આજે વિસાવદરની જનતામાં જોવા મળે છે. આજે પહેલી એવી ચૂંટણી છે કે આમ આદમી પાર્ટી એના કાર્યકર્તા અને જીતેલા ઉમેદવારોમાં તો ખુશી હોય. મને સુરેન્દ્રનગરથી ફોન આવ્યા કે આજે અમે લાપસીના આંધણ મૂક્યા છે. આજે તમે ગુજરાતમાં ગમે તે છેડે ફોન કરો, મને પત્રકાર મિત્રનો ફોન આવ્યો કે માત્ર મારી એક ચેનલમાં અઢાર લાખ લોકોએ આજે આ પરિણામ જોયું. તમે યુટ્યુબ ચેનલ ચલાવતા દરેક લોકોને પૂછી લ્યો.